નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, વાત કરીશું આજની શિક્ષક ભરતી જાહેરાત આવી છે. શિક્ષકો જોઈએ છે મિત્રો, બાલવાટિકાથી લઈને ધોરણ 12 સુધી મદદનીશ શિક્ષકની ભરતી આવી છે. એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરી. 26/4/2024 મિત્રો, આજની લેટેસ્ટ જે ભરતીઓ છે એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ ત્યાં લોકો બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, પહેલી છે કે સંસ્કાર તીર્થ વિદ્યાપીઠ દુગારીમાં જોઈએ છે શિક્ષકો. જૂન 2024થી સંસ્થાના અલગ અલગ વિભાગમાં જોડાઈ શકે ત્યાં ઉમેદવારોની નીચે સરનામું અરજી કરવાની છે. મિત્રો, હોદ્દો છે આચાર્ય, બધા બધા વિભાગમાં BSc, MSc, MA B Ed, MA B Ed કરવું જોઈએ. મિત્રો, બીજો શિક્ષક પૂર્વ પ્રાથમિકમાં ગ્રેજ્યુએટ માગે છે મિત્રો, અંગ્રેજી માધ્યમમાં. શિક્ષક પૂર્વ પ્રાથમિક ગ્રેજ્યુએટમાં ગુજરાતી માધ્યમમાં. શિક્ષક ત્રીજી છે મિત્રો, પ્રાથમિક વિભાગમાં જોઈએ છે પીટીસી, બીએ બીએડ કરેલું જોઈએ, બધા વિષયમાં ગુજરાતી માધ્યમમાં. ત્યારે પાંચમી છે મિત્રો, જે પાંચમી જગ્યા શિક્ષકની જે માધ્યમિક વિભાગમાં, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં BA MA MCom, BSc MA B Ed કરેલું, બધા જ ગુજરાતી માધ્યમમાં. જ્યારે શિક્ષક અને ક્લાર્ક, રિસર્ચમેટ અને પટાવાળા મિત્રો, બીપી બીએડ એટી પીટીસી ચિત્ર માગે છે અને બધા ક્લાર્કમાં એમએ કોમ, બીકોમ, બાર ગ્રેજ્યુએટ 12 પાસ અને પટાવાળા 12 પાસ, 10 પાસ માગ્યું છે. અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. 10 ટકાના ઉમેદવાર પાસપોર્ટના ફોટા સાથે શૈક્ષણિક લાયકાત, સારા અનુભવના ગુણપત્ર સ્વપ્રમાણિત નકલો સાથે સ્વ અરજી કરવાની રહેશે. 10/5/2024 સુધી રૂબરૂ આવીને મળવાનું રહેશે. અરજી મૂકવાનું સરનામું છે પાણી ટાંકી પાસે કાનાવાડા રોડ, દુગાડી, તાલુકો તારાપુરા, જિલ્લો આણંદ. આણંદ પિન નંબર આપેલો છે. સંપર્ક કોલ કરીને પૂછી શકો છો વધુ વિગત. તો મિત્રો, બીજો છે શિક્ષકો જોઈએ છે. આગામી જૂન 2024ને 25મી સાલમાં જોડાઈ શકે તેવા અનુભવી શિક્ષકો અરજી કરી શકશે. મિત્રો, પહેલાં બાલવાટિકા પ્રી મોન્ટેસરી પીટીસી ગ્રેજ્યુએટ જગ્યાઓ છે. પ્રાથમિક વિભાગમાં પીટીસી, બીએ બીએડ એક જગ્યાઓ છે, જ્યારે માધ્યમિક વિભાગમાં બીએ બીએડ અંગ્રેજી અને અન્ય ભાષાની એક એક જગ્યાઓ છે. એ પણ વિદ્યા રસ ધરાવતા તે વિદ્યાર્થી મિત્રો, 10 ધરાવતા ઉમેદવાર અનુભવ, લાયકાત, સરનામું, મોબાઈલ નંબર તથા તાજી પાસપોર્ટ ફોટા સાથે સંપૂર્ણ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ સાથે અરજી કરવાની 10 દિવસમાં કરવાની છે. મિત્રો, ઓફિસ પ્રમુખ શ્રી આરટી પટેલ, શ્રી શારદા વિનય મંદિર, ગઢડા, મોહનનગર સોસાયટી, ગઢડા, તાલુકો ગઢડા. મોબાઈલ નંબર આપે, પિનકોડ નંબર આપે, અરજી કરવાની રહેશે. બીજી છે મિત્રો, શિક્ષકો જોઈએ છે. આચાર્ય એક જગ્યા છે. આચાર્ય એક BA, BSc, BCom, MCom, એસમી લાયકાત જોઈ શકે. વિભાગમાં ગુજરાતી, અંગ્રેજી માધ્યમ માટે આચાર્ય એકની જગ્યા છે, જ્યારે શિક્ષકો સાત જગ્યાઓ છે. મિત્રો, Pre PTC, PTC, BA, BSc, BCom, B Ed કરેલું છે. બાળ ભવન પ્રાથમિક અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં. જ્યારે પટાવાળા બે જગ્યા, ભાઈ બહેન બે 10 પાસ. મિત્રો, જે રસ ધરાવતા ઉમેદ 10 દિવસમાં તમારે અરજી કરવાની છે. મોબાઈલ નંબર આપેલો છે, સંપર્ક કરવાનો છે અને અરજી પણ આપેલું છે. મિત્રો, તમારે કોલ કરી વધુ વિગત પૂછી શકો છો. આવી રોજ અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા video સાથે. Thank you very much.